બીજી તરફ સુરત ખાતે ABVP દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એક્સટર્નલ એક્ઝામને લઈને ABVPએ વિરોધ નોંધાવ્યો છે. યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાઈ. એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ. એક મહિના પહેલા રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ નહીં આવતા ABVPના કાર્યકરો રોષે ભરાયા હતા અને ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જણાવવા માંગીશ કે ABVP દ્વારા સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સામે કરાયો છે વિરોધ. એક્સટર્નલ એક્ઝામને લઈને તમામ વિરોધ થઈ રહ્યો હોવાનું સ્પષ્ટ થયું છે. આ સાથે જ એક્ઝામને લઈને ABVPએ વિરોધ નોંધાવ્યો છે. યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવામાં આવી. એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓમાં ફાટી નીકળ્યો છે રોષ.
એક્સટર્નલના જે એડમિશન ચાલતું દર વર્ષે આપણી યુનિવર્સિટીમાં તે બંધ કરી દેવામાં આવ્યું છે. તે ઘણા લાંબા ટાઈમથી અમે એક આવેદન પણ આપ્યું હતું એના માધ્યમથી કે ભાઈ, એક્સટર્નલ ફરીથી ચાલુ કરી દેવામાં આવશે. તે આંદોલનને અમારા એક મહિના કરતાં વધારે ટાઈમ થઈ ગયું છે. જે અમે ટાઈમ લિમિટ આપી એના છતાંય એ લોકોએ અમારી માંગ સ્વીકારી નથી. એટલે આજ રોજ સુરત મહાનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઉગ્ર આંદોલન કર્યું છે. એમાં 2થી 3 કલાક આંદોલન ચાલ્યું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, બહેનો હાજર રહ્યા હતા. જેમાં એક્સટર્નલને લઈને એવું વિષય છે કે જેમાં એ ઘણા ટાઈમથી વિષય ચાલે છે, પણ છતાંય કોઈ યુનિવર્સિટીવાળા ધ્યાન આપતા નથી. EC બેઠક 2-3 વાર થઈ ગઈ, એ વિષયને લેવામાં આવ્યું નથી. કશે ને કશે અમને એવું લાગે છે, યુનિવર્સિટી પ્રશાસન એવું વિચારીએ છે કે એક્સટર્નલ એ લોકોના માટે ઇમ્પોર્ટન્ટ નથી. તો એમાં અમે જ્યારે કાઢ્યું ડાટા, તો એમાં અમને ખબર પડી કે 10થી 12 હજાર દર વર્ષે વિદ્યાર્થીઓ એમાં એડમિશન લે છે. એમાં વિદ્યાર્થીઓ તો એડમિશન લે છે, પણ સાથે સાથે સમાજમાં જે સોસાયટીમાં લોકો રહે છે, જે લોકો આર્થિક રીતે જોબ કરે છે, આર્થિક રીતે મજબૂત નથી, એ લોકો એને નોકરી કરવી પડે એમ છે, એ લોકો આમાં એડમિશન લેતા હોય છે. તો એ લોકોના ઉપર પણ કાફી મોટું નુકસાન થયું છે. તો અમને એવું લાગે છે કે આ યુનિવર્સિટી એવું ઈચ્છા માંગે છે કે એ લોકો કશે કશે આ વિદ્યાર્થીઓને અનવંચિત રાખે છે, કે જેમને એમને ભણવાથી દૂર રાખે છે.